જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોસા બનાવવાના છે. તેના માટે મેં એક વાટકી જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે, એક નાની વાટકી મેં ચણાનો લોટ લીધો છે અને એક નાની વાટકી સોજી લીધો છે. આજે આપણે નથી દાળ ચોખાને પલાળ્યા વગર એકદમ ઇન્સ્ટન્ટ બેટર બનાવીશું. અને એક નાની વાટકી ખાટું દહીં લીધું છે. દહીં ખાટું જ લેવાનું છે, મોરું નથી લેવાનું, કેમ કે આ ઇન્સ્ટન્ટ ઢોસા છે. તેથી સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને પાણી લઈ લેવાનું છે. આપણે જરૂર પૂરતું પાણી એડ કરીને આ બેટરને આપણે પીસી લેવાનું છે. અડધા ગ્લાસ જેટલું પાણી લઈશું અને જરૂર પડશે તો બીજું પણ આપણે લઈશું. પીસતી વખતે પીસી લઈશું. પીસીને રેડી કરી દીધું છે. જો એકદમ બેટર એક ગ્લાસ જેટલા પાણીની મારે જરૂર પડી હતી. બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આ બેટરને આપણે એક બાઉલમાં લઈ લઈશું. જો કોઈ દિવસ તમારે ઢોસા ખાવા હોય અને બેટર બનાવેલું ના હોય તો આ રીતે ઇન્સ્ટન્ટ બેટર બનાવીને તમે ઢોસા બનાવી શકો છો. તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે ઇન્સ્ટન્ટ ચટણી બનાવવાની છે. તેના માટે ચટણીનો જાર લઈ લઈશું. ટામેટાં, લીલા મરચાં, ડુંગળી, કોથમીર અને લસણની કળી લઈ લીધી છે. એકદમ ઇન્સ્ટન્ટ ચટણી છે, તેને જારમાં લઈ લઈશું. આ ચટણી આ ઢોસા સાથે બહુ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. હવે મસાલા કરીશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું અને ચપટી હળદર લઈ લઈશું. હળદર ઓપ્શનલ છે, તમારે લેવી હોય તો લેજો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો તમે. ને પીસી લઈશું. પીસીને રેડી કરી દીધી છે ચટણી. જો આ ચટણીનો આપણે વઘાર કરવાનો છે. તેના માટે નોનસ્ટિક પેનમાં એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવા આવ્યું છે. હવે જીરું લઈ લઈશું અને રાઈ લઈ લઈશું. રાઈ જીરું તતરે પછી આપણે તેમાં પીસેલી પેસ્ટ એડ કરી દઈશું, લસણ ડુંગળીની. તેને આપણે સાંતરી લઈશું પાંચ મિનિટ જેવી, જેથી તેમાં કાચો ભાગ હોય તે વયો જાય. તેને સરસ સાંતરી લેવાની છે તેલમાં. પાણીનો ભાગ બળી જાય પછી તેને આપણે ગેસની આંચ બંધ કરીને એક બાઉલમાં લઈ લઈશું. જો એકદમ ડ્રાય થઈ ગઈ છે સરસ. ચટણીને આપણે રેડી થઈ ગઈ છે, એક બાઉલમાં લઈ લઈશું. હવે ઢોસા આપણે ઉતારી લઈશું. ઢોસાનું બેટરને દસ મિનિટ થઈ ગઈ છે. સરસ રેસ્ટ આલી હતું એટલે સરસ સેટ થઈ ગયો છે.
ચેક કરી લઈશું. જો ખાટું દહીં લેવાથી સરસ આથો પણ જલ્દી આવી જાય છે ઇન્સ્ટન્ટ ઢોસામાં. બેકિંગ સોડા લઈ લઈશું અડધી ચમચી જેટલા. એના પર થોડું આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કરી લીધું છે. સરસ એક જ ડાયરેક્શનમાં આપણે એને મિક્સ કરી લેવાનું છે એક બે મિનિટ માટે જ. મિક્સ થઈ ગયું છે. ચલો હવે ઢોસા ઉતારીશું. ઢોસાનું પેન લઈ લીધું છે. તવીનું ટેમ્પરેચર લો કરીશું આપણે પાણી છાંટીને. હવે ઢોસો ઉતારીશું. તેમાં આપણે એક ચમચા જેટલું બેટર લઈ લઈશું અને સર્કલમાં આપણે ફેલાવી દઈશું અને ઢોસો બનાવી લઈશું. હવે ઉપરનો ભાગ થોડો ડ્રાય થવા દઈશું. થોડું તેલ લગાવી લઈશું. એકદમ ઇન્સ્ટન્ટ ઢોસા બનાવે છે. નથી આપણે બેટરને લાવવાનું બહારથી કે નથી દાળ ચોખાને કલાકો સુધી પલાળીને પછી પીસવાનું, અને ફટાફટ બની જાય છે. ટેસ્ટમાં સેમ તેવું જ લાગે છે, ઘરે પણ ફેર નથી લાગતો. થોડું ડ્રાય થાય, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને કરવા દેવાનું છે ધીમી આંચે, અને થોડું લાલ મરચું છાંટી દઈશું. નીચેનો ભાગ ક્રિસ્પી થાય, ગોલ્ડન થાય ત્યાં સુધી તેને થવા દેવાનો છે અને આ ઢોસો એકદમ ક્રિસ્પી બને છે. જો તમે જોઈ શકો છો, બનીને રેડી થઈ ગયો છે. જો એકદમ ક્રિસ્પી ઢોસો બનીને રેડી થઈ ગયો છે. તેને એક પ્લેટમાં લઈ લઈશું અને બીજો ઢોસો પણ આપણે ઉતારી લઈશું. તવીનું ટેમ્પરેચર લો કરી લઈશું. બેટર લઈ લઈશું, તેને પણ આપણે ફેલાવી લઈશું. એકદમ જાળીદાર આપણા ઢોસા બન્યા છે. જો ઉપરનો ભાગ ડ્રાય થવા દઈશું, પછી તેના પર પણ આપણે તેલ લગાવી લઈશું અને મરચું છાંટી દઈશું. આ ઢોસા તમે સાંભાર વગર પણ તમને ટેસ્ટી લાગશે એવા બને છે. તમે એકવાર જરૂરથી બનાવજો. આ ઇન્સ્ટન્ટ ચટણી સાથે આ ઢોસા બહુ ટેસ્ટી લાગે છે. નીચેથી ક્રિસ્પી થવા દઈશું. એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. જો એકદમ બનીને રેડી છે. તેને એક પ્લેટમાં લઈ લઈશું અને સર્વ કરીશું. ફટાફટ બની જતા ઇન્સ્ટન્ટ ઢોસા બનીને રેડી થઈ ગયા છે અને ચટણી સાથે મેં સર્વ કર્યા છે. બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો.